Welcome back to channel ચકુની રસોઈમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. આજે હું તમારા સાથે શેર કરવાની છું garlic બ્રેડની રેસીપી, જે એકદમ ઇઝી બનશે અને દરેક વસ્તુ આપણે ઘરની જ યુઝ કરવાની છે. એકદમ ડોમિનોઝ સ્ટાઇલ અને એટલી ટેસ્ટી કે પૂછશો જ નહીં. તો એક વખત આ રેસીપી એન્ડ સુધી જોજો અને એકદમ ઇઝી રેસીપી છે, એટલે કે ઘરનું નાનામાં નાનું બાળક પણ બનાવી લેશે. તો સૌથી પહેલાં જો રેસીપી ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ન ભૂલતા અને ચેનલ ઉપર જો તમે નવા નવા છો તો પ્લીઝ channel ને સબસ્ક્રાઈબ કરી દેજો, જેના કારણે આવી અતરંગી રેસીપી હું શેર કરી શકું. તો સૌથી પહેલાં તો આપણે બહુ બધી Bread લઈ લીધી છે. હવે એક વાટકીમાં આપણે લઈશું Butter. મેલ્ટેડ Butter લેવાનું છે. થોડી વાર મેલ્ટ કરી દેજો, ગરમીમાં આરામથી મેલ્ટ થઈ જશે. હવે થોડું garlic ને આપણે ફાઇન ચોપ કરી લીધું છે. હવે આપણે એડ કરી લીધું છે. હવે આપણે એડ કરી લઈશું ચીલી ફ્લેક્સ, ઓરેગાનો અને મિક્સ Herbs. આરામથી માર્કેટમાં મળી જશે. અને બહુ બધા ચોપ્ડ આપણે ફ્રેશ ધાણા એડ કરી લઈશું. ધાણાથી એનો જે ટેસ્ટ આવશે ને એકદમ યુનિક ટેસ્ટ આવશે. બિલકુલ બહાર જેવી જ આ garlic bread બનવાની છે. બિલકુલ પણ તમને એવી ફિલિંગ નહીં આવે કે આ ઘરે બનાવી છે અને કોઈ કસાટ રહી ગયેલી છે. તો સૌથી પહેલાં તો આપણે હવે આ બધી જે મિક્સર છે એને મિક્સ કરી લેવાનું છે. સાઈડમાં મેં Cheese લીધું છે અને આપણે સરસ રીતે ગ્રેડ કરી લઈશું. બિલકુલ આવી રીતે તમે મોઝરેલા Cheese પણ યુઝ કરી શકો છો અને ના હોય તો તમે આ Cheese પણ યુઝ કરી શકો છો. હવે Bread લઈ લઈશું અને એની ઉપર જે આપણે ચીઝને ગ્રેડ કર્યું હતું ને સૌથી પહેલાં આપણે સ્પ્રેડ કરી લેવાનું છે. આખી Bread એકદમ ઢંકાઈ જાય એના પછી બીજી બ્રેડને આપણે મૂકીશું અને એની ઉપર જે આપણે મિક્સર રેડી કર્યું હતું Butter અને garlic નું એ સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. ઓવર એક્સેસ મિક્સર નથી યુઝ કરવાનું, એકદમ નોર્મલ લેયર બનાવવાની છે, નહીંતર એકદમ garlic નો ટેસ્ટ આવશે. તો સૌથી પહેલાં આવી રીતે આપણે સરસ રીતે એકદમ પ્રેમથી સ્પ્રેડ કરી લીધું છે. દેખો, મસ્ત મજાની આપણી આ દરેક garlic બ્રેડને આપણે રેડી કરી લીધી છે. હવે એક સરસ મજાની આપણે કઢાઈ લઈશું, આ તો તમે તવો લઈ શકો છો. હવે બટરને આપણે થોડું સ્પ્રેડ કરી લઈશું. સ્પ્રેડ કર્યા પછી જે Bread આપણે રેડી કરી છે એ બ્રેડને આપણે આવી રીતે સરસ રીતે પેનમાં મૂકી દઈશું અને જે ખાલી સાઈડ છે ત્યાં જે મિક્સર રેડી કરેલું છે એક બીજી લેયર આપણે લગાવી દઈશું, જે સાઈડે લેયર નથી. તો બસ આવી રીતે આપણે સરસ રીતે બંને સાઈડ garlic ની મિક્સરને સ્પ્રેડ કરી લીધું છે. હવે ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે ધીમા તાપે, એટલે કે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે આને સરસ રીતે કૂક થવા દઈશું. તો દેખો, સરસ મજાથી કૂક થઈ ગઈ છે. Garlic એકદમ કૂક થઈ ગઈ છે. આનો ટેસ્ટ એકદમ યુનિક આવવાનો છે. સિરિયસલી એક વખત ટ્રાય કરજો. સરસ રીતે એકદમ રેડ થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી બનાવીને રેડી કરવાની છે બંને સાઈડથી. તો થોડું આપણે આવી રીતે પ્રેસ કરીશું, જેના કારણે બંને તરફથી પ્રોપરલી એકદમ ક્રન્ચીનેસ આવી જાય. તો દેખો, એકદમ ટેમ્પટિંગ garlic bread રેડી છે. તો બધી રીતે આવી રીતે મેં garlic બ્રેડને રેડી કરી લીધી છે. હવે સરસ રીતે આપણે આને એન્જોય કરીશું અને જે Cheese છે એકદમ મેલ્ટેડ Cheese, એટલી મજા આવશે ખાવાની ને સિરિયસલી આ garlic bread તમે રોજ બનાવશો.
તો હવે આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ ના ભૂલતા, channel ને subscribe કરવાનું ના ભૂલતા. મળીએ હવે નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી ખાઓ, પીઓ અને ખુશ રહો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને હા, જય હનુમાન દાદા.